નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણાના કડીના વરિષ્ઠ ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું થયું નિધન. લાંબા સમયથી કેન્સરની બીમારી સામે લડત આપ્યા બાદ આજે મિત્રો ત્યારે કરશનભાઈ મૃત્યુ પામ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિતના મિત્ર મંડળ પહોંચ્યું અંતિમ દર્શને. ત્યારે મિત્રો, પીએમ મોદીએ ટ્વીટ કરીને પાઠવી શ્રદ્ધાંજલિ. ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના અવસાન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. સ્વ કરશનભાઈ સોલંકી સેવાકીય પ્રવૃત્તિને યાદ કરીને પરિવારને સાંત્વના ત્યારે મિત્રો આપી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. નોંધનીય છે કે કરશનભાઈ પોતાના સરળ અને સૌમ્ય સ્વભાવના કારણે સમગ્ર વિસ્તારમાં જાણીતા હતા અને તેઓ ઘણીવાર સરકારી બસમાં મુસાફરી કરતા તો લોકોમાં ચર્ચાનો વિષય બની જતો. ત્યારે મિત્રો, વધુ વાત કરી તો કરશનભાઈના અવસાનના સમાચાર મળ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના અંતિમ દર્શન પહોંચ્યા હતા. જો કે આ સાથે જણાવી દઈએ કે આ સાથે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ પણ કર્યા અંતિમ દર્શન. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.